વિવિધ મુદ્દાઓ બાબતે ભરૂચ જિલ્લાના રાજપારડીથી ઝઘડિયા પ્રાંત કચેરી સુધી પદયાત્રા યોજીને પ્રાંત અધિકારીને રજૂઆત કરાઈ. ભરૂચ જિલ્લાના ઝઘડિયા ખાતે ગેરકાયદેસર ક્વોરી અને ક્રશરોની ધૂળના કારણે આસપાસના ગામો ત્રાહિમામ પુકારી રહ્યા છે. આ સમસ્યાને કારણે સ્થાનિક લોકોના આરોગ્ય પર ગંભીર અસર પડી રહી છે. જીઆઈડીસીમાં સ્થાનિક યુવાનોને 85% રોજગારી આપવામાં નથી આવતી, જેનાથી બેરોજગારીની સમસ્યા વધી રહી છે. નેશનલ હાઈવે 56માં ગ્રામસભાની પૂર્વ મંજૂરી વગર અને ખેડૂતોની પરવાનગી લીધા વગર જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે, જેનાથી ખેડૂતોમાં રોષ છે. બેફામ ભારે વાહનોના કારણે ઘણા લોકોએ જીવ ગુમાવ્યા છે અને તેમના પરિવારજનોને ન્યાય મળવો જોઈએ. જીએમડીસીમાંથી જે દૂષિત પાણી નીકળે છે તેના કારણે આજુબાજુના ગામના ઢોરો મૃત્યુ પામે છે અને લોકો રોગોથી પીડાઈ રહ્યા છે. રેતી માફિયા વિરુદ્ધ કાર્યવાહી બાબતે ભરૂચ જિલ્લાના પારડીથી પદયાત્રાની શરૂઆત થઈ અને ઝઘડિયા પ્રાંત કચેરી સુધી પદયાત્રા પહોંચી પ્રાંત અધિકારીને રજૂઆત કરવામાં આવી. સાથે જ જો ટૂંક સમયમાં કાર્યવાહી ન થશે તો ઝઘડિયાથી ભરૂચ પહોંચી કલેક્ટર કચેરીનો ઘેરાવો કરવામાં આવશે. આ પદયાત્રા દ્વારા સ્થાનિક લોકોના પ્રશ્નો અને સમસ્યાઓને ઉકેલવા માટે સરકારને દબાણ કરવામાં આવી રહ્યું છે. આ પદયાત્રા દ્વારા સ્થાનિક લોકોના હિતો અને અધિકારોની રક્ષા માટે એક મજબૂત સંદેશો આપવામાં આવ્યો છે. આ પદયાત્રા દ્વારા સ્થાનિક લોકોના પ્રશ્નો અને સમસ્યાઓને ઉકેલવા માટે સરકારને દબાણ કરવામાં આવી રહ્યું છે. આ પદયાત્રા દ્વારા સ્થાનિક લોકોના હિતો અને અધિકારોની રક્ષા માટે એક મજબૂત સંદેશો આપવામાં આવ્યો છે.
ભરૂચ કલેક્ટરશ્રીને પણ આવેદનપત્ર આપ્યું હતું. એકવાર અમે બે વાર આવેદન આપ્યું છે, છતાં આજ દિન સુધી એમાં કોઈ જ કાર્યવાહી કરવામાં નથી આવી. મેડમ, ઝઘડિયા તાલુકામાં જે તમારા અંડરમાં આવે છે એમાં ગેરકાયદેસર રેતીની લીજો ચાલે છે, ગેરકાયદેસર સિલિકાના પ્લાન્ટો ચાલે છે અને ગેરકાયદેસર રેતી કોરીની સ્ટોન કોરીઓ ચાલે છે. આજે અમે રાજપારડીથી પેલા રોડ પર, નેત્રંગ રોડ પર જે એટલું બધું ત્યાંથી રજકણો, ધુમ્મસ, એટલું બધું પ્રદૂષણ છે કે લોકો આજે શ્વાસોશ્વાસમાં એટલું બધું રજ અંદર જાય છે કે બીમારીઓ અનેક પ્રકારની ઉદ્ભવેલી છે. સાથે બ્લાસ્ટિંગ થાય, ઘરોમાં તિરાડો પડે છે. કોઈ પણ વાસણો રાતે એક રાત માટે પણ વાસણો હોય, સવારે ઉઠીને એમાં આટલું આટલું દળ નીકળે છે. તો જે પણ ગેરકાયદેસર રેતીની લીજો હોય, સિલિકા પ્લાન્ટો હોય અને કોરી કરસરો હોય, એના પર તાત્કાલિક ધોરણે અઠવાડિયામાં તપાસ થાય, ગેરકાયદેસર હોય એને દંડ કરીને બંધ કરવામાં આવે, એ એક અમારી માંગણી છે. બીજું, ઓવરલોડેડ લોડ ભરીને ટ્રકો બેફામ ચાલે છે. 7 દિવસ પહેલા એક સુમિત વસાવા કરીને ટીઆરબીનો જવાન હતો, એને અડફેટે લીધા. સાંજે પણ એક વિક્રમભાઈ કરીને, વિક્રમ વસાવા કરીને એક યુવાનને અડફેટે લઈને મારી નાખ્યા. તો દર અઠવાડિયામાં બે બે ત્રણ ત્રણ યુવાનોનો ભોગ લેવાય છે. તો એમાં પણ પોલીસ તંત્રને સાથે રાખીને આવી ઓવરલોડ જે પણ ટ્રકો જાય એની તપાસ કરે, એને અટકાવવામાં આવે, એ અમારી માંગણી છે. ત્રીજું કે આટલી મોટી જીઆઈડીસી છે ઝઘડિયામાં, બહારની આટલી બધી કંપનીઓ છે, સ્થાનિકોને માત્ર દાડિયા મજૂર તરીકે બોલાવવામાં આવે છે. બહારના લોકો આવે એને વરહ, 2 વરહ કે 3 વરહમાં પરમેનન્ટ કરી દે. સ્થાનિક લોકો 12-12, 15-15 વર્ષ સુધી નોકરી કરે, પરમેનન્ટ કરવામાં નથી આવતા. માત્ર ને માત્ર દાડિયા મજૂર તરીકે 12-12 કલાક કામ કરાવીને શોષણ કરવામાં આવે છે, જેનો અમે વિરોધ કરીએ છીએ કે સ્થાનિકોને લેવામાં આવે, એમને કાયમી રોજમદાર તરીકે લેવામાં આવે, કાયમી નોકરી, તમામ લાભો આપવામાં આવે, એ મારી માંગણી છે. ત્રીજું મેડમ, જે નેશનલ હાઈવે 56 નંબર જે બોડેલીથી વાપી જાય છે, એમાં નેત્રંગ તાલુકાની જેટલી પણ જમીનો જાય છે, તમામ ખેડૂતો સાથે અમે બેઠક કરી છે. ખેડૂતો બિલકુલ એમાં સહમત નથી. તમે જે જંત્રી ભાવ પ્રમાણે સંપાદનની પ્રક્રિયા ચાલુ કરી છે, એમાં ખેડૂતોની બિલકુલ સહમતિ નથી. એટલે આ અનુસૂચિ 5 વિસ્તાર લાગુ છે. તમે સુપ્રીમ કોર્ટનું જજમેન્ટ, સમતા જજમેન્ટ જોઈ લેજો. અનુસૂચિ 5 એરિયામાં કોઈ પણ આવી રીતના બારોબાર જમીન સંપાદન કરી શકશે નહીં, એનો પણ અમે વિરોધ કરીએ છીએ. આ અમારા ત્રણ મુદ્દાઓને લઈને તમે દિન 7માં કાર્યવાહી કરો, સંતોષ થશે અમને તો અમે એમાં તમને સહકાર આપીશું. અગર કાર્યવાહી નહીં થાય તો દિન 7 પછી અમે ઝઘડિયાથી પદયાત્રા કરીશું. નેશનલ હાઈવે 48 પરથી થઈને અમે કલેક્ટર કચેરીનો ઘેરાવો કરીશું. અને રસ્તાઓ માટે અમે બે બે વાર આવેદન આપ્યા, એકવાર રસ્તા રોકો આંદોલન કર્યું, આજે પણ રસ્તાઓ રિપેર નથી કર્યા. અને આજે તમે સ્ટેચ્યુ ઓફ યુનિટી માટે આપણે ગોવાલીથી આવીએ, અહીંયા એટલું બધું ટ્રાફિક હોય, એટલા બધા ખાડા છે. અંકલેશ્વરથી જે તમે વાલિયા નેત્રંગનો રોડ તમે જોઈ લો એવી રીતના, એટલે એ રોડો પણ તાત્કાલિક સમારકામ થાય એવી અમારી માંગણી છે. નહીં થશે તો દિન 7 પછી અમારું આંદોલન ઉગ્ર સ્વરૂપમાં અમે કરીશું. આજે અમે આવેદન કે નિવેદન એટલા માટે નથી આપતા, બે બે ત્રણ ત્રણ વાર આવેદન પત્ર આપ્યા છે, એક પણ અમને જવાબ મળ્યો નથી. એક ધારાસભ્ય તરીકે અમે હાથે રહીને આવેદન આપતા હોય અને વહીવટી તંત્ર, પ્રશાસન જવાબ ના આપે તો અમારે શું સમજવાનું? એટલા માટે કહીએ છીએ, આ ગેરકાયદેસર રેતીની લીજો હોય, સિલિકાના પ્લાન્ટ હોય કે સ્ટોન કોરી હોય, એના હપ્તા તમામ અધિકારીઓને મળે છે, તમામ નેતાઓને મળે છે, એટલા માટે કાર્યવાહી નથી થતી. એટલે હવે અમે સંવાદમાં નથી માનવાના, હવે અમે સંવિધાનને પણ સાઈડ પર મૂકીશું. આવનારા સમયમાં ઉગ્ર આંદોલન થશે, નેશનલ હાઈવે બંધ કરવાનું થશે તો કરીશું, કલેક્ટર કચેરીને તાળા મારવાના હશે તો કરીશું. દિન 7માં નહીં કાર્યવાહી થશે, તમામ લોકોને આહવાન કરીશું અને ખૂબ મોટું આંદોલન અમે નેશનલ હાઈવેથી કરતા કલેક્ટરે પહોંચીશું. આ રજૂઆત લઈને અમે તમારી સમક્ષ આવ્યા છે.